તળાજામાં રામપરા રોડ ખાતે આજથી શ્રીરામ કથાનો પ્રારંભ, પોથીયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે તારીખ ચોવીસમી, આગામી તારીખ બે સુધીની આ કથામાં આવતા વિવિધ પ્રસંગોનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજથી કથા શરૂ થાય તે પહેલાં તળાજામાં પોથીયાત્રા કાઢવામાં આવી હતી. તળાજામાં રામપરા રોડ ખાતે શ્રીરામ કથાના પ્રારંભે વિશાળ સંખ્યામાં પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આ કથામાં પરમ પૂજ્ય શ્રી જયદેવ બાપુ દેવમુરારી સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે, જેનો લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.